સ્ટેશન આ પ્રોહિબિશનના ગુનાના નાસ્તા ફરતા આરોપીને ઝડપી પાડતી સુરત ગ્રામ્ય એસઓજી પોલીસ મહેબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સુરત વિભાગ સુરત નાઓની રાહ અધિક્ષક શ્રી રાજેશ ઘડીયા સાહેબ નાઓએ સુરત ગ્રામ્ય જિલ્લામાં નાસ્તા પર આરોપીઓ શોધી કાઢવા સૂચના આપવામાં આવેલ જે અનુસંધાને એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી બીજી ઈશરાણી નાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ એસઓજી શાખાની અલગ અલગ ટીમો દ્વારા ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરતા ગઈ તારીખ પચીસના રોજ પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમકીકતના આધારે મોજે ઓવિયાણા ગામની સીમમાં હનુમાનજીના ના મંદિર પાસે આવેલ ટાંકી પાસે તાલુકો કામરેજ જિલ્લો સુરત ખાતેથી આરોપી રાહુલ ઉર્ફે બોળો મહેન્દ્રભાઈ પરમાર ઉમર વર્ષ એકત્રીસ રહેવાસી ઓયાણ ગામ વડફળિયો તાલુકો કામરેજ જિલ્લો સુરત તેને ઝડપી પાડી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી કામરેજ પોલીસ સ્ટેશને સોપેલ છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે